વડોદરામાં કોર્પોરેશને સ્વદેશી શોપિંગ ફેસ્ટિવલનું ઉદઘાટન કર્યું. ભીમનાથ બ્રિજ પાસે કોર્પોરેશને દસ દિવસ સુધી સ્વદેશી મેળો ખુલ્લો મૂક્યો છે. વડોદરા સહિત રાજ્યભરના વેપારીઓએ પોતાના સ્ટોલ લગાવ્યા. સોથી પણ વધુ સ્ટોલ પર અલગ અલગ સ્વદેશી ચીજવસ્તુઓનું વેચાણ શરૂ કરાયું. સાંસદ અને શહેર ભાજપ પ્રમુખે કહ્યું છે કે અમે પોતે અહીંથી ઘણી વસ્તુઓની ખરીદી કરીશું, સાથે જ લોકોને પણ સ્વદેશી શોપિંગ ફેસ્ટિવલમાં આવી ખરીદી કરવા માટે પણ આગ્રહ કર્યો છે.
દેશના આદરણીય વડાપ્રધાનશ્રી દ્વારા જે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનની હાકલ સમગ્ર દેશવાસીઓને કરવામાં આવી છે, ત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના વિષયને લઈ આજે વડા વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને અહીંયા આવી અને જે વિક્રેતાઓને અમે મળી રહ્યા છે, જે પ્રકારના ઉત્પાદો અહીંયા અમને દેખાઈ રહ્યા છે, હું માનું છું કે હું પણ અહીંથી ઘણી બધી ચીજ વસ્તુઓ પોતે ખરીદવાનો છું. અને આપના માધ્યમથી વડોદરા અને ગુજરાતના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે આપના શહેરમાં પણ જ્યાં કાંઈ પણ આ સ્વદેશી મેળાઓ હોય એમની મુલાકાત લઈ અને સ્વદેશી ઉત્પાદો ભેટ આપવા માટે અથવા આપના ઘર માટે આપ
આજે વડોદરા શોપિંગ ફેસ્ટિવલ પહેલી વખત અમે આયોજન કરી રહ્યા છે. એમાં સ્વદેશી અને વોકલ ફોર લોકલ ને આ થીમ ઉપર આપણે શોપિંગ ફેસ્ટિવલની ઉદ્ઘાટન કરી રહ્યા છે. તમામ પદાધિકારીઓ અને અધિકારીઓની હાજરીમાં આ દસ દિવસનું આ ઉદ્ઘાટન ઉદ્ઘાટન પછી દસ દિવસ ચાલવાનું છે. સવારે અગિયારથી સાંજે નવ વાગ્યા સુધી ચાલવાનું છે. આખા ગુજરાતમાંથી સો પ્લસ આર્ટિઝન્સની સ્ટોલ્સ આપ્યું છે, એટલે દસ દિવસ એ કરે તો એની પણ દિવાળી થાય અને લોકલ પ્રોડક્ટ્સને આગળ દબાવતા અત્યારે આખા દેશભરમાં સ્વદેશી અભિયાન ચાલી રહ્યા છે. એટલે અમામ અમે તમામ વડોદરાવાસીઓ, આજુબાજુના જિલ્લાના લોકોને વિનંતી કરીએ છીએ કે આપ આવો, આપણા સાથે મળીને સ્વદેશીને આપણે આગળ દબાવીએ.
ભારતને વિકસિત બનાવવાની બે હજાર સુડતાલીસ સુધીમાં જે નેમ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ લીધી છે, એમાં એનો એકમાત્ર કોઈ રસ્તો હોય તો આત્મનિર્ભર ભારત છે. આત્મનિર્ભર ભારતની અંતર્ગત સૌ નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે આપણે દેશના લોકોના મહેનતથી અને પરસેવાથી બનેલી વસ્તુઓનો વાપરવાનો આગ્રહ રાખીએ. આપણે જે પણ કંઈ વસ્તુઓ ખરીદીએ છીએ આવનારા તહેવારોમાં એ આપણા દેશમાં બનેલી હોય એવો આગ્રહ રાખીશું તો આપણે આત્મનિર્ભર ભારત લઈ થકી વિકસિત ભારત બે હજાર સુડતાલીસના માર્ગને પ્રશસ્ત કરીશું.